તો રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો ગુજરાતમાં આજે અંતિમ દિવસ છે. અંતિમ અને ચોથા દિવસે આ યાત્રા સુરત અને તાપી જિલ્લામાંથી પસાર થશે. સુરતના માંડવીથી શરૂ થઈને આ યાત્રા બારડોલીના ઐતિહાસિક સ્વરાજની પણ મુલાકાત લેશે. યાત્રાના અંતિમ દિવસે રાહુલ ગાંધી સુરત અને તાપીમાં 4 કોર્નર મીટિંગ પણ સંબોધશે. આજ અંગે વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા પ્રતિક જાદવ આપણી સાથે જોડાયા છે. પ્રતિક, જણાવશો ખાસ કરીને રાહુલ ગાંધીની જે યાત્રા છે તે યાત્રા તાપીમાંથી પસાર થઈ રહી છે. આજે યાત્રાનો અંતિમ એટલે કે ચોથો દિવસ છે. શું તેને લઈને ખાસ તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે? કેવી બાબતો પર ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે?
ઝંખના, આજે આ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રાનો અંતિમ દિવસ છે અને અંતિમ દિવસે આ યાત્રા ગુજરાતના બે જિલ્લાઓમાંથી પસાર થશે. હાલ આ યાત્રા સુરતના માંડવી તાલુકામાં આવશે કે જ્યાં આગળ રાહુલ ગાંધીનું પરંપરાગત રીતે સ્વાગત કરવામાં આવશે. મોટી સંખ્યામાં આદિવાસી જનતા તેમજ નેતાઓ અહીંયા ઉપસ્થિત રહીને રાહુલ ગાંધીનું સ્વાગત કરશે. સાથે જ પરંપરાગત નૃત્યથી તેમનું સ્વાગત કરવામાં આવશે અને થોડી જ વારમાં આ યાત્રા છે તે અહીંયા આવી પહોંચશે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અહીંયા ઉમટી રહ્યા છે, ત્યારે આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય તુષારભાઈ ચૌધરી જોડાયા છે. તુષારભાઈ સાથે સીધી વાત કરશું. તુષારભાઈ, યાત્રા થોડી જ વારમાં અહીંયા આવી રહી છે, પરંતુ સમગ્ર યાત્રાની જો વાત કરવામાં આવે તો આદિવાસી પટ્ટીમાંથી આ યાત્રા પસાર થઈ રહી છે, કેવો ઉત્સાહ આપને જોવા મળી રહ્યો છે?
જે પ્રકારના રિપોર્ટ હું જોઈ રહ્યો છું, જે દાહોદથી શરૂઆત થઈ હતી ત્યારથી દાહોદ જિલ્લો હોય, છોટાઉદેપુર જિલ્લો હોય, પંચમહાલ જિલ્લો હોય કે નર્મદા જિલ્લો હોય અને આજે સુરત જિલ્લામાં ગઈકાલે પ્રવેશ થયો, સમગ્ર જગ્યાએ યાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું છે અને આદિવાસી સમાજમાં ખાસ કરીને ખૂબ અદમ્ય ઉત્સાહનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. અને આજે
આ બેઠકની જો યાત્રાની વાત કરવામાં આવે તો આ યાત્રાથી કેટલો ફરક લોકસભાની ચૂંટણીમાં પડશે, ખાસ કરીને જ્યારે ચૂંટણી થોડા દિવસોમાં જ જાહેરાત થશે ત્યારે?
આમ આદિવાસી લોકો પરંપરાગત રીતે કોંગ્રેસ પાર્ટી સાથે રહ્યા છે, પણ ગયા વખતે વિધાનસભામાં આમ આદમી પાર્ટીને કારણે આદિવાસી મતોનું વિભાજન થવાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થયો હતો.